આપણાથી અપાય તો આપવું. મારા ગુરુ મહારાજ છે મુક્તાનંદજી બાપુ ચાપડા, એમણે મને કીધેલું કે આપણાથી દેવાય એટલું દેવું, ન દેવાય તો દેતા હોય એને બિરદાવાય ને બીજી વાર દેવાનું મન થાય. આ બહુ મોટી વાત છે હો ભાઈ, બહુ મોટી. જે દેતા હોય દઈ હકે, બાકી તો આમાં શું છે, ઓલું નહીં, એક ગામડામાં ગુજરી ગયો એક જણો, એક જણો ગુજરી ગયો ગામડામાં, તો બાયું બચાર્યા બેનું માવડિયું, હવે તો બધું સારું આ ધીરું પીડ્યું કે એમને તો કૂટવાનો બહુ શોખ, ખાસ અમુકને શોખ હોય, અમુક એમાં પારંગત હોય હો પાછા. તો બેનું બધા જાય અને એને એમ કે ખરખરે ને કૂટે ને એમ ફળિયામાં રાયડું નાખે ને રોવે. તો હામ હામી વાતો કરવા માંડી બાયું પાછી, જૂની વાત છે થોડી. ઈ કે હવે આપણે રોઈ લીધું, અંદર તો જઈ, ઓલી બિચારી એકલી આપણે ફરતી ફરતી આવતી હોય અને કે આપણે જરીક એને છાની રાખી. એમ કરીને ઘરમાં આવી ને જ્યાં બાયું, તા તો ઓલી એની ઘરવાળી જે ગુજરી ગયો તો એની ઘરવાળી બેઠી બેઠી બજર દેતી હતી, એને તો કાંઈ ખબર નહીં, બજર દેતી હતી. એટલે ઓલી બાયું કે તારું ધણી જેવું ઢીમ ઢળી ગયું, તું રો નહીં, મોળો અમે રાયડું નાખીને અહીં સુધી આવ્યું, તું કાં કાંઈ નહીં છેડો ન લે મોળ વાળ નહીં. ઈ કે મારે તો લાંબા હાથે રહું પણ નામ હું દેવું, મારો ડાયરાનો બેહતલ વયો ગયો એવું તો કાંઈ છે નહીં, મારો ફાળામાં લખાવનાર વયો ગયો કે ગામનું આ હારું કરનાર વયો ગયો. પછી લોક સાહિત્યનો દુઓ છે એટલે મને યાદ આવ્યો. ઈ બાઈએ શું કીધું ખબર? દીઠો ન દીઠો ન કોઈ દી ડાયરે અને દીધા ન દાન દીન, દીન ને કોઈ દી દાન ન આપ્યા. કામન પૂછે કંથડા ઓલા જમને કોણે કીન? ઈ કે આ ગામમાં પૂરા ઓળખતા નથી કોઈ, અને જમરાજાને કેમ અમારું ઘર જડી ગયું? ઈ અફસોસમાં હું બેઠી બેઠી વિચારું છું. પછી રોવું કીધું. પછી બીજો દુઓ કોકે કીધો, ઈ કે હુયાણીએ સંભળાવ્યું જમપુરીમાં જઈ. હુયાણી જે જન્મ આપ્યો તો ને ઈ પોત મરી ગયો ને હવે ડોહી થઈને. હુયાણીએ સંભળાવ્યું જમપુરીમાં જઈ, એક પલિતને મેં પોઢાડ્યો, ઈ આવ્યો કે નહીં? એવા જમરાજા ગોતતા ગોતતા આના ઘર સુધી આવ્યા. એની વાત નથી, પણ જે આપે છે બીજાના માટે કરે છે, એવી બીજાના માટેની વાત આવે ત્યારે એક વાત અહીંથી મારે કેવી છે. ભૈલુ મામા, કનુ મામા અને સંજીવ મામા અહીંયા આવ્યા છે. હા, ઘણા સમયથી પરિયાણ હાલતો તો તારીખમાં ફેરફાર ને બધું ભેગું થતું નહોતું, પણ ગીગા બાપુ જેનું સપાખરું હું અત્યારે બોલી રહ્યો છું, ગીગા બારોટ એટલે બહુ મહાન કવિ, એના સપાખરા છંદો, એના દુહાઓ ઘણા કાવ્યો છે અને ફાટલ પિયાલાનો કવિ ગીગા બારોટ ડોળિયા. એ ગીગા બારોટના જુદી જુદી જગ્યાએથી ભેળા કરી કરી મથી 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 અને એ કાવ્યો બધા ભેળા કર્યા. એમાં અમારે ભાવેશ મામા આયર રાઠોડ એમનો પણ જબરો ફાળો અને બીજા ઘણા બધાએ મદદ કરી. અને ટૂંકમાં વાત કરું તો એની આખી મદદ કાર્યક્રમમાં કરવામાં કનુ મામા અને સંજય મામા એ ભેળું કર્યું. અને તારીખ આવી છે તેર બાર છે ને આપણે, તારીખ તેર બાર બે હજાર ત્રેવીસ અને રાજુલા મુકામે પરમ પૂજ્ય મોરારી બાપુ અને દાનભા બાપુ ભોળા એ બેના હાથે સાંજે સાત વાગે વિમોચન છે. અહીંયા જેટલા બેઠા એને બધાને આમંત્રણ છે અને રાત્રે અમારો ડાયરો છે, હું પણ છું, બીજા બધા કલાકારો છે. તેર બાર બે હજાર ચોવીસ ભૂલાય નહીં. ગીગા બારોટના પુસ્તકનું વિમોચન પરમ પૂજ્ય મોરારી બાપુના હસ્તે, દાનબા બાપુના હસ્તે, અને પાછો રાત્રિનો અમારો કાર્યક્રમ છે. તો કનુ મામાને સંજય મામાને જોરદાર તાળીથી વધાવો. કવિઓ માટે આવું કામ કરે છે, એ જૂના કવિના કાવ્યો ગોતી ગોતી અને એ આવું સરસ કાર્ય કરી રહ્યા છે. એટલા માટે હલ્દી મેદાન માંથી યવનોની ફોજ સામે ભાર વાને આયા શાહી મોગલોની ફોજ માથે એકલો ત્રાટકો રાણો અટકો એકતા વિના ધોકુના મંડાણ. અકબર ઘોર ધાર અને ઉઘાણા હિન્દુ અવર પણ જાગે જગદા ધાર. હજી અમારો પહોરે રાણ પ્રતાપ સિંહ અકબર ખેર અંગાર, જેની જાળે પ્રજળે જગત પણ માથે મેઘ મલ્હાર. અમારો પ્રાછટ રાણો પ્રતાપસિંહ અકબર ભોરિંગ અવથડ શેડીવો દીએ સિકોટા, પણ કર હાંડહો ને કરમાળ એને પકડે રાણો પ્રતાપ. એ મહારાણો પ્રતાપ. અહીંયા માવડીઓ ઘણા બેઠા છે, બેનું દીકરીઓ, અઢારે વર્ષના બેનું દીકરીઓ અહીંયા હશે. એમને કહી દો, પુરુષ ગમે એવો હોય, મહારાણો મહારાણો જ હોય, પણ રાણા પ્રતાપનો શેરો જ આખો પડે ને. પડખે ઊભીને અજબદે પવાર એમના પત્ની કહેતા હતા, થાકી ગયા ને રાણાજી તો પોરો ખાઈ લ્યો, કડે બાંધેલી બે તરવાર ને ચેતક ઘોડો આપી દ્યો, આ રાજપૂતાણીને ત્રેવડ છે, મેવાડને કેમ ઘેરે કરવું એ ભલા માણસ. આ પડકારાની મજા છે, એમાં હારે રહેજો તો જ હારા કામ થાય. બાકી બજારમાં બગડાટી બોલે કે તમે અંદર રહેજો હું જોઈ લઉં, નકર તમને ઢીચી નાખશે. ન્યા શું થાય ભલા માણસ. પણ ઈ મહારાણો પ્રતાપ એટલા માટે લડ્યા હલ્દી મેદાન માંથી યવનોની ફોજ સામે ભાર વાને આયલા શાહી મોગલોની ફોજ માંથી એકલો ત્રાટકો રાણો અટકો એકતા હા બાપુ, તપુના મંડાણ માંડ્યા રાજપૂત ફોજ માંથી તોય લડ્યા નર પાછા મહાદેવ નામ ધારે.
मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा। राम आएंगे आएंगे राम आएंगे, मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, राम आएंगे तो अंगना सजाऊंगी। दिया जला के मैं दिया जला के मैं दिवाली मनाऊंगी। मेरे जन्मों के पाप आज कट जाएंगे, राम आएंगे। मेरे जन्मों के पाप आज कट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे। आहा।